એ પક્ષીને બાને એ રામના દર્શન કરે પશુને બાને પક્ષીને બાને વૈન તૈય ચ ભગવાન કહે પક્ષીઓમાં ગરુડ હું છું આપણે પક્ષીઓના આધારે પરમાત્મા દર્શન કર્યું આપણે કબૂતરોને ચણ નાખી છે ચકલીઓના માળાને પાણી પાયું છે આપણે કીડીઓના કિડિયારા પૂજા છે આપણે શ્વાનને રોટલો નાખ્યો છે આપણે ગાયની પૂજા કરી આ દેશ છે જાનકીજી રામના દર્શન કરે અને ત્રીજું જે વિષય લઈને આપણે બેઠા દેખન મિસ મૃગ બિહગ તરુ એક વૃક્ષની આઠ ઓ કેટલું સરસ વૃક્ષ છે કેટલું સંકેત તો રામના દિવ્ય રૂપ તરફ છે કે કેટલું રૂપાળું છે આ વૃક્ષ કેટલું આ વૃક્ષની આપણે તુલસીની આડમાં શામને જોયા છે એ આપણો તુલસી શામ છે તુલસીની આડમાં બિલ્વ પત્રની આડમાં આપણે મહાદેવના દર્શન કર્યા છે વડલાની આડમાં આપણે શંકરને જોયા અથવા તો માતૃના દર્શન કર્યા છે પીપળાની આડમાં આપણે વિષ્ણુના દર્શન કર્યા છે તો યુવાન ભાઈ બહેનો ભગવાન કૃષ્ણ ભીષ્મના ચરણ સ્પર્શ કરે છે ભગવાન રામ અહલ્યાજીના ચરણ આપણા વૃદ્ધોએ કાંઈ નહોતું એની પાસે છતાંય ભયંકર મજદૂરી કરીને ભલે એક બે પેઢી જ્યારે હોય ત્યારે એણે જે પોતાના ચપ્પલ વગરના પગે યાત્રા કરી કરી નામ કુટુંબને વિસ્તૃત કર્યું એવા એના ચરણો બ્રહ્મા છે અને જેણે આપણને આમ સ્થાપિત કર્યા પ્રસ્થાપિત કર્યા છોકરાઓ હવે જાઓ રાહત ઇન્દોરીનો એક શેવ છે કે મેરે બચ્ચો તુમ ખૂબ કમાવો ખૂબ ખર્ચો તુ ખૂબ ખર્ચો એક વૃદ્ધ કહે છે એવો એક શેર એને લખ્યો કે મેરે બચ્ચો તુમ ખૂબ ખર્ચો મેં અકેલા કમાને કે લી કાપી હું હું એકલો કમાવા માટે કાપી છું આ વિષ્ણુ તત્વ પોષક તત્વ પાલક તત્વ એમ માનીને વૃદ્ધોને પગે લાગજો કે મારા દાદામાં વિષ્ણુ બેઠો છે અને એ મને વ્યસનોથી દૂર કર્યો મને ખોટી સોબતથી દૂર કર્યો ત્યારે મારો મારો દાદો મારું એવું એક વૃક્ષ એવો એક ઘણા છાયા એ મારો શિવ છે અને એની બધી જ ચેષ્ટાઓ એની બધી જ પ્રક્રિયા મારે રાજેશ પંડ્યા તો એમ લખે છે વડોદરાથી કે બાપુ વૃક્ષને ગાવાનું મન થાય છે ને ત્યારે એ પંખી બની જાય છે રાજેશ પંડ્યા વૃક્ષને જ્યારે એમ થાય મારે કંઈક ગાવું છે ત્યારે પંખી બને છે ગાવા માટે ત્યારે ત્યારે એ પંખી નથી ગાતું રાજેશભાઈ એમ કહે કે ત્યારે આખું જાડવું ગાય છે તમારા ભગત બાપુ તો લખી ગયા વડલો કહેવા જેમ વિશ્વામિત્ર ને નદી નું સુપ્ત હોય નિદ્રા સુપતો એમાં બે બે જણના એમ ભગત બાપુ એક વૃક્ષ સુપત લખ્યું એમાં વડલો ને પંખીડા વાતો કરે આ વૃક્ષ સુપ્ત મજાદાર આવું એક સુપ્ત આપી ગયું વનમાં આગ લાગી ગેઘોર વડલો ધર્મ વૃદ્ધ વૈરાગ્ય વૃદ્ધ સ્મૃતિ વૃદ્ધ જ્ઞાન વૃદ્ધ અનુભવ વૃદ્ધ વયો વૃદ્ધ સાત પ્રકારમાં વૃદ્ધત્વ લઈને બેઠેલો ગેઘોર વડલો એની ઉપર કેટલાય પંખીઓના માળા આપણે ઝાડ કાપીએ છીએ ને એકલું ઝાડ નથી કપાતું કેટલાય પક્ષીઓ બે ઘર થઈ જાય છે વિદાય લેવાની પણ ફરી વખત કે કારણ વગર કોઈ વૃક્ષને કાપતા નહીં અને આવશ્ય કોઈ કાપવું તો પહેલા પાંચ વૃક્ષો તો વાવીને પછી જ થોડો હાથમાં લેજો જો તમે હિન્દુસ્તાની હોતો આવશ્ય હોય વાત અતિ આવશ્યક હોય બાકી તો પ્લાન થોડુંક આમથી આમ કરી નાખાય આ કાળ મને તમને ક્યારે આમથી આમ કરી નાખે એના પહેલા એને હોય ઉત્તમ કાલ તો જેમ વૃક્ષમાં મૂળમાં બ્રહ્મા વિષ્ણુ એની શાખાઓમાં ભગવાન મહાદેવ પરણે પરણે દેવતા એવા વૃક્ષ ને મારા દેશ નો ઋષિ પ્રણામ કરે છે અને એવું જ વૃદ્ધત્વ એવો ઘેઘુર વડલો આપણા વડીલો એની સેવા કરવા માટે પ્રારબ્ધવશ યા તો કોઈ કારણવશ જેને સંતાન નથી જે બિલકુલ નિરાધાર છે એવા વૃદ્ધોની સેવા માટે અહીં એક વૃદ્ધ મંદિર બની રહ્યું છે આ વૃદ્ધ મંદિર છે અને એમાં જે વૃદ્ધો હશે એ બધા જુદા જુદા દેવતાઓ છે માનીએ ને આપણે એની સેવા કરવા માટે જોયા ગયા અને બહુ સારો પ્રતિસાદ આપ સૌએ આમાં આપ્યો મને મિત્તલભાઈ મિત્તલભાઈએ કાલે કીધું કે બાપુ બાવન લાખ બાવન કરોડ ચોપન કરોડ સુધી પહોંચ્યા આજે કાલે ચોપન કરોડ અને મને નિલેશે લિસ્ટ આપ્યું મારા ફ્લાવર એ ચાર કરોડ ભેગા કરી દીધા છે ચાર કરોડ એનું આખું લિસ્ટ એણે તૈયાર કર્યું આ વૃદ્ધ મંદિર જેમ પાંડુરંગ દાદાએ હું વચ્ચે બોલ્યો વૃક્ષ મંદિરનો વિચાર જગતને આપ્યો વૃક્ષ મંદિર રાજકોટમાં વૃદ્ધ મંદિર નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આપ સૌનો બહુ મોટો પ્રસંગ એનો એક સાધુ તરીકે હું પ્રસન્નતા વ્યક્ત કરું છું તો બાપ વૃક્ષોનો મહિમા ગાતી એવી આ રામકથા બુઝુર્ગોની તપોવૃદ્ધ વયો વૃદ્ધ અનુભવ વૃદ્ધ જ્ઞાનવૃદ્ધ વૈરાગ્ય વૃદ્ધ ધર્મવૃદ્ધ અને સ્મૃતિવૃદ્ધ કહેનારી મારી રામકથા મને ને તમને આવો કંઈક સંદેશ આપે છે એવી રામકથાનો આઠ આઠ દિવસથી આટલી શાંતિથી તમે શ્રવણ કરો આટલી શાંતિ કેમ રહે છે એ મને નથી સમજાતું સાહેબ આટલી શાંતિ કેમ રહે આ તમારી શ્રવણ ભક્તિનું એક બહુ મોટું ઉદાહરણ છે બહુ મોટું ઉદાહરણ કારણ કે અહીંયા ખાલી જમવા જ લોકો નથી આવતા કારણ કે જુદી રીતે પોતાના મનને ભરવા માટે આવે છે એમને કંઈક જમવાનું તો બધાને ઘરે છે મારે કેટલા ટિફિન આવે સ્કૂલ ચાર ચાર પાંચ પાંચ ટિફિન આવે બધાના સપના જ આવે છે રાજકોટમાં બાપુ અમારે ઘરે ખાવા આવ્યા હતા હવે હું તો ક્યાં પહોંચું એટલે કહું કે તમે રોટલો આપી દે પણ એટલા ભેગા થાય છે કે નાનકડું એવું અન્નક્ષેત્ર બાપાને ક્યાં તો ચોવીસે કલાક અન્નક્ષેત્ર ચાલે છે આ તો વીરપુરનું ફળિયું છે ભલે રાજકોટમાં આટલું બધું આવે કાલે કાલે શું થયું હું આ મારે હરિન્દ્રભાઈ દવેના પુસ્તક એવોર્ડ આપવા માટે ગયો તો મેં સ્વાભાવિક કીધું કે અહીંયા હું બહુ બિઝી છું હકીકતમાં બિઝી એટલે આજે એક ચિઠ્ઠી આવી કે તમે કાલે બોલ્યા હતા એટલે તમે બિઝી છો એનું કારણ શું કારણ હું ઈઝી છું બહુ સુલભ છું ના નથી કોઈને પાડી શકતો હા તમે મને ગમે ત્યાં મેળવી શકો છો ઈઝી છું એટલે બિઝી છું બાકી હું ધર દઈને ના પાડી દઉં તો એ કેટલી સંસ્થાઓ કેટલા મારા ફ્લાવર્સો કોઈ ત્રીસ વર્ષથી વીસ વર્ષથી પ્રતિક્ષામાં બેઠા છે કોઈ નવો ફ્લેટ લીધો છે કોઈએ કાંઈ પણ હું બધે પહોંચી શકું નથી પણ હું છતાંય જાઉં છું બધે બીજી એટલા માટે છું કે બાવો ઈઝી છે સહેલો છે સુલભ છે જહા તક બને ત્યાં સુધી હું સુલભ થવાની કોશિશ કરું છું તો કાલે મેં કીધું તું મને એટલે કે યુવાને આ છોકરાઓ બરાબર સાંભળે છે એટલે તુરંત પ્રશ્ન કે તમે બીજી છો એનું બીજી છો એનું કારણ આ છે એવા રાજકોટમાં મારે આખી કથા તમને કહેવાની છે સાહેબ પણ રામાયણનું કથા છે માનસની કથા છે એટલા માટે કહો આપણી ત્યાં ચાર પ્રકારની વાણી છે રામાયણમાં બધી જ વાણી છે પણ એમાં મુખ્ય વાણી આ છે એમ કહીને કથાના પ્રસંગોને સંક્ષિપ્ત કરીને હું કથાને વિરામ કરવા તરફ લઈ જાઉં આપણે ત્યાં ચાર પ્રકારની વાણી છે એ પરાપશ્ચિ મધ્યમાં વહેલ ઠેરીએ હતું બધી શાસ્ત્રીય અદભુત છે લોકવાણીને વેદવાણીન સંતવાણી એ બધું જ બરાબર છે પરંતુ આખો ઇતિહાસ ભારતીય સંસ્કૃતિનો જોઈએ ભારતીય અધ્યાત્મનો ઇતિહાસ જોઈએ યદ્યપિ અધ્યાત્મને કોઈ તથ્યની જરૂર નથી કારણ કે અધ્યાત્મમાં સત્ય પ્રતિષ્ઠિત હોય છે ઇતિહાસને તથ્યની જરૂર પડે અધ્યાત્મને શું જરૂર પડે પરંતુ આપણે ત્યાં સૌથી પહેલા એક વાણી આવી બાપ એનું નામ છે વેદવાણી વેદવાણી અને એ વેદવાણી શબ્દનો પ્રયોગ આપણા ગુજરાતમાં આપણી માતૃભાષામાં પણ થયો ਇਹਨੀ ਸੁਰਤਾ તો બાપ આપણે એ દેશના માણસો છીએ કે જ્યાં વેદવાણી પણ વેદ બધા પાસે પહોંચી ન શક્યા અથવા તો આપણે પહોંચાડ્યા નહીં કારણ જે હોય એમાં આપણે જવું નથી અમુકને અધિકાર અમુકને નહીં ફલા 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 એ બધું બધું જે આવ્યું એમાં આપણે જવું નથી પણ કારણ ગમે તે હોય આપણે વેદને આખી વ્યક્તિ સુધી પહોંચાડી ન શકીએ કોઈ એક અધિકાર કરી લીધો અમે જા કરી શકીએ વધી વધીને એક બે સમાજમાં જ વેદો ગયા પછીના સમાજોને લભ્ય ન બન્યા પણ પછી એક વાણી આવી જે ઋષિ મુનિઓની વાણી એમણે પુરાણો અને શાસ્ત્રો આપ્યા કે થોડાક વધારે લોકોમાં ગયા પુરાણો ગયા વેદની કથાઓ કેટલી થાય છે એ તો આવા આર્ષ વિદ્યાના મહાપુરુષો બેઠા છે એના આશ્રમમાં હજી વેદનું અધ્યયન અને સ્વાધ્યાય ચાલે પ્રવચન છે પણ પુરાણ ઋષિમુનિઓની વાણી તો ગઈ ગામ ગામ ભાગવત સпта ગામડે ગામડે થાય શિવ પુરાણ ગામડે ગામડે થાય દેવી ભાગવત ગામડે ગામડે થાય રામ કથા ગામડે ગામડે થાય છેલ્લા માણસ સુધી ગઈ આ ઋષિમુનિઓની વાણી આ વાણીનો ઉત્ક્રાંતિ યુગ છે વેદ વાણી બધી જગ્યાએ પહોંચવી જોઈતી હતી પણ નથી પહોંચી શકી એક તો ક્લેષ્ટ છે અધિકારી વગર અપાય નહીં ઉપનિષદકાર બહુ સ્પષ્ટ કરે છે મેં ગઈકાલે પણ આ ટુકડો વિના શિષ્યમ વિના પુત્રમ ન દેયમ એશ આદેશ એશ ઉપદેશ આમ ઉપનિષદો કહી ગયા એના અધિકારી જોઈએ એ સાચી વાત ત્યારે ઋષિ મુનિઓની વાણી આવી ઋષિ અને મુનિની ભગવાન આશીર્વાદ આપજો મારી વ્યાખ્યા આટલી જ છે કે જેની પાસે ઋષિની વાણી હોય અને મુનિનો મૌન હોય એનું નામ સાધુ વાણી ઋષિની હોય બોલે ત્યારે દરિયો શાંત થઈ જાય એક શેર છે અને મૌન રહે ત્યારે જગતમાં સન્નાટો છવાઈ જાય કોણ સાધુ મારા મીનીબેનનો આશ્રમ બગસરા પાસે ત્યાં એક વખત હું ચિંતા ગયો ને ત્યાં કંઈક ચાલતું હતું હું તો એમ જ ગયો મને કહેવાય તમે આવ્યા છો છે ત્યારે પહેલી વાર મેં કહ્યું હતું કે કોણ શિક્ષક જેની પાસે વે ઋષિની વાણી હોય અને મુનિનો મૌન હોય આદર્શ શિક્ષક છે એવું કહે ઋષિ મુનિઓની વાણી પહોંચી

સાઉથમાં ગરુડપુરામાં જે જે સારી સારી વસ્તુ છે ઉઠાવીને રામાયણની સાથે ગુરુકૃપાથી મેળ કરે મેં ગરુડને ગાયા પુરાણો ઋષિની વાણી પહોંચી આપણા સુધી પહોંચી ચોક્કસ પણ છતાંય એ ગ્રંથોમાં પણ પાછું થોડુંક તો કહ્યું કે આ કથા આને કેવી આને ન કેવી આને કેવી આવું બધું તો પાછી શરતો આવી જ પછી ભગવાન આચાર્યોની વાણી આવી શંકરાચાર્યની વાણી આવી રામાનુજાચાર્યની નિમ્બાર્ક